શું તમને ખબર છે Palanpur ni shan શું છે? તો વાત છે 1913ની. પાલનપુરના નવાબ શેર મોહમ્મદ ખાન જ્યારે દિલ્હીમાં કિંગ જોર્જ ફિફ્થના રાજ્યાભિષેકમાં હાજર હતા, ત્યારે તેમના મનમાં એક વિચિત્ર સપનું જન્મ્યું: મારા રાજ્યમાં પણ આવી જગ્યા હોવી જોઈએ જ્યાં મારા રાજ્યની શાન હોય અને જનતા માટે આનંદનું સ્થાન હોય. આ રીતે 1913માં પાલનપુરમાં કિંગ જ્યોર્જ ફિફ્થ ક્લબની સ્થાપના કરવામાં આવી. આ કિંગ જ્યોર્જ ફિફ્થ ક્લબ, આ ક્લબમાં સુંદર કોતરણીઓ, હિન્દુ મુસ્લિમ આર્કિટેક્ચર અદ્ભુત મિશ્રણ અને રાજવી દરબાર જેવી ભવ્યતા. અંદર પ્રવેશો તો આંખો ચમકી ઉઠે એવી ભવ્યતા. આ ક્લબની અંદર ટેનિસ કોર્ટસ પણ બનાવવામાં આવ્યા છે. ક્લબમાં ક્રિકેટ અને ફૂટબોલના મેદાનો પણ બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ છે Palanpur ni shan. જો તમને Palanpur આવો તો કિંગ જોર્જ ક્લબની અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, હવે હું વિદાય લઉં છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો અને અન્ય લોકોને શેર કરજો.